ઘર વાપસી એટલા કારણ કર્યું છે કે આ ભાજપની ભ્રષ્ટાચારની સરકારમાં ભ્રષ્ટાચાર અટકતો નથી. એમાં કામ માટે ભ્રષ્ટાચાર થાય પણ યોજનાકીય પણ ભ્રષ્ટાચાર થાય. યોજનાનો લાભ ગરીબ લોકો લેવા જાય ત્યાં પણ છે તો પૈસા આપવા પડે. અને ખુલ્લે આમ છે તો સરકાર જ્યારે ભ્રષ્ટાચાર કરતી હોય એના વિરોધમાં આપણે બોલતા હોય તો આપણને બોલવા દેવાનો અધિકાર નથી. સરકારના વિરોધમાં કોઈ બોલી શકે નહીં, બોલે તો એના પર એક્શન લેવાય. આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં લઈને હું મારું જે અસલ ઘર એ ઘર વાપસી કરી છે. મનરેગામાં ભ્રષ્ટાચાર તો ડગલે ને બગલે થાય છે. પેલા સરકાર સીધે સીધું છે તો સરપંચ મારફતે લાભાર્થીને છે તો લાભ આપતો હતો. અત્યારે તો જે પણ લાભ આપવાનો થાય તે પહેલા છે તો વહીવટી મંજૂરી લેવી પડે. વહીવટી મંજૂરી ના પહેલા જ છે તો 10% જેટલી માતબર રકમ છે તો લઈ લેવામાં આવે અને એ આપવા માટે ક્યાંક છે તો ખેડૂતો પોતાની જમીન ગીરવે મૂકે, ક્યાંક છે તો એમની મિલકત વેચી અને એ પૈસા આપે તો વહીવટી મંજૂરી મળે. વહીવટી મંજૂરી મળે પછી એ કામ થાય ન થાય પણ પેલા પૈસા લઈ લેવાના. આ સરકારના તાઇફાના કારણે હું ત્રસ્ત થઈને આ કોંગ્રેસમાં પાછો આવ્યો છું.